હેલો દોસ્તો, સ્વાગત છે અમારા નવી વિડીયોમાં. ને આ છે આપણા દોસ્તાર, એને કાંઈ આપણને શું હવે આપણે કેવું, હવે એને કાંઈ આવડતું નથી વીડિયો બનાવતા. આપણે આવી ગયા છે અહીં એની પ્રેક્ટિસ કરવા, અને પ્રેક્ટિસ એની તમે જોઈ શકો છો. બોલતો.
हमको नहीं आता।
તો આવા આવા મુસીબતમાં તમારો સપોર્ટ જોઈએ છે એટલે કોમેન્ટ કરી દેજો. એટલે કોમેન્ટ કરશો એટલે આને આપણે મારીને શીખવાડી દેવું ગમે એમ કરીને. તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો અને હું નોટંકી કરે એ તમે જોતા રહેજો.
કરી છે ડબિંગ. આમ હું વગે કોકરી જોતો હોય ને તો ડબિંગ કી મસ્તી ના આવે.
બોલ તો એક ડબિંગ.
ए बाबू, हमारा नाम है ऋतिक, आपको क्या पता है का? ભૂલી જાવ યાર, એ વાત છે.
<laughs> બીજું કઈ?
ए बेटे, हमार हमारे आंखों से आंसू निकल गए, हम बातें ही करते रह गए बाबू, क्या सुनते हैं?
બોલવું હોય ને હે.
બકરા લે ઉતાર લેવી પણ આવાજ ખરાબ ફેમ ફેમસ થાય બકરા કોફી ન ઉતરશો.
હમ
હું પણ કે તારો ભાઈ ગાડી હું
વ્હાઈટ એંગલ છે, હલે નહીં ફોન નો નો થાય ને.
મારે સાહેબ
પૈસા હેના દીધા ફોનના?
અંદર સાથે ચાલુ કરી દીધું.
હમ
અંદર લીટી હોતો ચાલુ કરી કેમ તા લીટી વાલે
એનાથી શું થાય કે
કોના ખબર. વિડીયો બનાવી શકો કે?
ફાડું જ બતાડો.
બે વાગે દોઢ મિનિટ કેટલો ફાયદો.
મારે એકાદો સીન લેવો જ છે કવાનો.
એ એ વીડિયો કે તમારે
આ છે રહેઠાણ કોકનું. ત્યાં તો આપણે હળી નથી કરવાની, આપણે માવો મસાલો ખાઈને સાનું મનું વહી જવાનું છે. મોઢા હતાડે છે.
તો ભાઈઓ, અત્યારે અમે આ ઊભા છીએ ધાતડી નદીએ, વીડિયો અને ફોટા પાડવા આવ્યા છીએ અને આવું તમને બતાવું. આવું હોય મારે ધાતડી નદી.
બે હજાર લઈ.
અને આ ધ્યાન રાખજો, કરોળિયાનું ઝાડ હોય હોય. જોઈ શકો છો, આવું છે બધું નજારો. તો આ છે ધાતડી જ છે અમારી નદી, અમે આયા જ આવતા હોય આટા મારવા.
તો હવે હમ.